Praise the Lord, hallelujah. Good evening, સાંજની સલામ. પ્રભુ તમને આશીર્વાદ આપો. હાલેલુયા. ખરેખર અ, આપણા ઈશ્વરની જે કૃપા, દયા, કરુણા છે એ અમાપ્ય છે. તેમના પ્રેમને આપણે કોઈ બી રીતે માપી શકતા નથી. તેમની દયા અને કરુણા અખૂટ છે. હાલેલુયા. અખૂટ છે, અખૂટ, અમાપ્ય છે, અતુલ્ય છે, અમૂલ્ય છે. It is not countable. ગણી ન શકાય, માપી ન શકાય એટલી બધી તેમની દયા, કૃપા અને કરુણા છે. જેમણે તેમનો પ્રેમ ચાખ્યો હોય ને, એવી પરિસ્થિતિઓમાં જેમને કોઈએ સાથ ના આપ્યો હોય, પણ જેમને પ્રભુએ સાથ આપ્યો હોય ને, એ જાણે છે તેમના પ્રેમ વિશે. હાલેલુયા. એક એવા સાત વર્ષ હતા મારા જીવનની અંદર કે જેમ મૂસાએ બળતું ઝાડ જુએ છે અને એ બળ્યા કરે છે, રાખ થતું નથી, એમ એ જાણે કે એવા એક સાત વર્ષ દુઃખ, હતાશા, નિરાશા, ભૂલની આગમાં ઉંબરતો હતો. અને ત્યાર પછી પણ એ ભૂલ અને પાપ અને એના લીધેના જે નિર્ણયોના જે બધા એની જે આડઅસર કહેવાય છે, દવાની આડઅસર, એમ જે મારા જીવનની અંદર આવી, જો કે કોઈનું પરીક્ષણ થયું અથવા શિક્ષા મળી એ એવું ના કે છે બાઇબલ કહેવાનું, પણ જાણે કે મેં એવો પણ એક એ સમય એ પસાર કર્યો, એ બળતા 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 પણ ખલાસ થયો નહીં. મેં કહ્યું હતું કે મેં ત્રણ વાર પ્રયત્ન કર્યો હતો કે હું મારું જીવન પૂરું કરી દઉં.
પણ દેવની ઈચ્છા હંમેશા આપણા જીવનમાં પૂરું થાય પૂરું થાય પૂરી થાય છે. મેં ચોક્કસ એના માટે માફી માંગી છે. પ્રભુને કહ્યું છે કે પ્રભુ, મેં અજાણતા મનુષ્ય બુદ્ધિથી ઈશ્વરી જ્ઞાન ન ધરાવતા, તમને ન ઓળખતા, ન સમજતા એ મેં કર્યું અને ચોક્કસ પ્રભુએ એના માટે મને ક્ષમા કર્યું છે. માણસો ક્ષમા કરે કે ના કરે, પણ ઈશ્વર તો હું હંમેશા કહું છું એમ કે તત્કાળ ઇમિડિયેટ માફ કરનારા પ્રભુ છે. એટલે દેવનો પ્રેમ એ લોકો વધારે ઓળખી શકે છે. પ્રભુ ઈસુ એક જગ્યા પર, એક દ્રષ્ટાંત પર કહે છે નહીં કે સિમોન, કે તું હું જ્યારે આવ્યો ત્યારે તે મને પગ ધોવાના માટે પાણી આપ્યું નહીં, અને આ સ્ત્રી જ્યારથી આવી ત્યારથી રડીને એના ચોટલાથી મારા પગ લૂછી રહી છે. એના પાપ ઘણા છે, એના પાપ એને માફ થયા છે. જેણે જેટલો પ્રેમ ઈશ્વર પ્રત્યે બતાવ્યો એટલું એનું માફ થયું છે. અને મેં પણ બહુ પાપ કર્યા હતા. ચોક્કસ હજી પણ કોઈ સંપૂર્ણ નથી, એટલે એવું નથી કે મેં પાપ હું સંપૂર્ણ શુદ્ધ કે પવિત્ર ઈશ્વરની દ્રષ્ટિ પ્રમાણે છું. પણ પ્રભુ નો પ્રેમની જે વાત આવે છે, હું જે કહેવા જે માંગુ છું, કોઈ માણસે તમારા પર કે કોઈ ભાઈ બહેને તમારા પર કંઈક ઉપકાર કર્યો હોય તો તમે જીવનભર એને યાદ રાખો છો. તમને મકાન ભેટમાં આપી દીધું, તમને વાહન ભેટમાં આપી દીધું, તમને બહુ મોટી રકમના નાણાં ભેટમાં આપી દીધા, તમે જિંદગીભર યાદ રાખો છો. જ્યારે ઈશ્વરે તમને અને મને તો એમણે એટલો બધો પ્રેમ કર્યો, પિતાએ તેમનો વહાલો દીકરો આપી દીધો, આપણા પાપોની માફી લીધી અને આપણા પાપ તેમણે પોતાના માથે લીધા. કમ્પ્લીટ, મતલબ કે કમ્પ્લીટ આપણને શુદ્ધિકરણ મળે માટે બધા જ આપણા પાપ એમણે માથે લઈ લીધા, એમના રક્તમાં આપણને ધોયા અને તેમના સ્વરમાં આપણને તંદુરસ્ત અને સાજા કર્યા. Hallelujah, praise the lord. કેટલી ગજબની બાબત છે નહીં? ઈશ્વરના પ્રેમને કોણ ઓળખી શકે, કોણ જાણી શકે? કહેશે કે જેણે મધ ચાખ્યું એને એની મીઠાશ ખબર છે. ઈશ્વરનો પ્રેમ જેણે ચાખ્યો છે, he knows who is God.
પ્રાર્થનાના મિત્રો, ઘણીવાર પ્રભુની આગળ નમી ગયો છું, કઈ સમજણ ના પડે ક્યાંથી શું થશે શું નહીં. કેમ કે તમે જાણો છો કે જ્યારે આપણે સાચું બોલીએ છીએ ત્યારે ઘણા બધા આપણને પસંદ કરતા નથી. અને મારું કામ પ્રાર્થનાનું છે, દેવે મફત આપ્યું છે અને આપણે પણ મફત વહેંચવાનું છે. અને માટે કોઈ બીજી રીતના કોઈ સંસ્થા સાથે જોડાઈને ઘણી બધી મારી જરૂરિયાત પૂરી થાય એવા રસ્તા નથી. માટે ઘણીવાર અમુક અમુક જગ્યા પર મને એવી જરૂરિયાત ઉત્પન્ન થાય ત્યારે હું હું પ્રભુની આગળ નમી ગયો છું. અને પ્રભુએ તેમના લોકોને તેમના દૂતની જેમ ઊભા કર્યા છે. Hallelujah, praise the lord. એમના દૂતો. હા, પ્રભુ કોઈકના હૃદયમાં એમનો પ્રેમ જગાવે છે મારા પ્રત્યે, ભલે હજારો હૃદયોમાં મારા માટે નફરત રહી. ઘણાને એવું પણ લાગે છે કે આ બધી વાતો ફિલોસોફી છે, જ્યારે ઘણા બહુ ધ્યાનથી સાંભળે છે. ઘણા બધા સાથે પ્રભુ વાત કરે છે, બધાની અલગ અલગ દ્રષ્ટિ અને નજર છે. પણ હું હંમેશા પ્રભુ પર પ્રેમ કરનાર વિશ્વાસીઓ માટે મારે જે વાવવાનું છે હું વાવતો રહ્યો છું. હાલેલુયા. પ્રભુને એમના પ્રેમના બદલામાં બધેથી પ્રેમ નથી મળ્યો અને આપણને પણ બધેથી પ્રેમ મળે એવી અપેક્ષાઓ છોડી દેજો. પણ પ્રભુએ તો આપણને પ્રેમ કર્યો જ છે. તમને અને મને, તમારા અને મારા પ્રભુએ પુષ્કળ પ્રેમ કર્યો છે. Hallelujah, praise the lord. તેમણે તમને અને મને બહુ પ્રેમ કર્યો છે. નામ કોઈ બી હોય, હાલેલુયા, પૃથ્વીના જગત પરના રહેનાર એક એક લોકો માટે તેમણે પ્રેમ કર્યો છે. તો જેઓ આપણે વિશ્વાસીઓ છે, હાલેલુયા, પ્રભુએ જેઓ રાત દિવસ મારા પિતાને વિનંતી કરે છે તેમને કેટલું વિશેષ આપશે. Praise the lord, hallelujah. તે તારા પગને ડગવા દેશે નહીં અને તારા રક્ષક ઊંઘી જનાર નથી. આવો પ્રભુનું વચન ગ્રહણ કરતા સાંજના સમયમાં આગળ વધીએ.
વાલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો આભાર માનીએ છીએ. અને પ્રભુ, તમારો આભાર માનતા માનતા, સ્તુતિ કરતા, આરાધના કરતા પ્રભુ તમારા ચરણોમાં નમી જઈએ છીએ. આજના આખા દિવસના તમારા બોધના લીધે, તમારી ધોરણોના લીધે, તમારા સંદેશના લીધે પ્રભુ અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. અને પ્રભુ, અમે એના માટે પણ આભાર માનીએ છીએ કે તમે અશક્ય રીતે અદ્રશ્ય રહીને સર્વ મનુષ્યોની મુલાકાત લે છો, તેમની જરૂરિયાત તમે પૂરી પાડો છો. તમારા દૂતોના રૂપમાં જે લોકો તમારા પૃથ્વી પર વસે છે તેમનો તમે ઉપયોગ કરો છો, તેને માટે અમે તમારો આભાર માનીએ છીએ. અને તમારા એવા સર્વ લોકોને માટે પણ પ્રભુ અમે સ્તુતિ કરીએ છીએ કે તમે એવા લોકોને અમારા જેવા સર્વ દુઃખીજનો અને જરૂરિયાતમંદો અને સેવક અને સેવિકાઓને માટે તમે રાખી મૂક્યા છે પ્રભુ. જેમ એલિયાને કહ્યું, હજી પણ એવા ઘૂંટડો છે કે જે બાલની આગળ નમ્યા નથી, એવા પ્રભુ તમે ઘણા બધા લોકો આ ક્રિસમસના સમયમાં તમારા બાળકો માટે મદદરૂપ થાય એ માટે રાખી મૂક્યા છે, તેના માટે અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. દરેક ઘરમાં પ્રભુ આનંદ, આનંદ અને આનંદ રહે. હા પ્રભુ, દુઃખને તમે દૂર કરજો, દિલાસો આપજો. નાતાલ ઉજવવાની ખરેખર પ્રભુ સાચી સમજણ અને જ્ઞાન અને બુદ્ધિ અને ડાપણ પર પૂરા પાડજો. જગતના તોર તરીકા પ્રમાણે નહીં, પણ જેમ પ્રભુ તમે ચાહો છો એવી જ રીતના પ્રભુ અમે નાતાલની ઉજવણી કરીએ પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. આગળ જતા પ્રભુ અમે તમારા હાથમાં સોંપે છે અમારી ભૂલો, અમારા પાપ, અમારા ગુનાઓ અમને માફ કરજો, શુદ્ધ કરજો. જેને તમારી જરૂર છે પ્રભુ, તમે એમના પર તમારી કૃપા દ્રષ્ટિ થવા દેજો. જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તમારી ઈચ્છા પૂરી થાય અને તમારું રાજ્ય વહેલું આવે. ગેરમાર્ગે દોરાયેલા વ્યસનોમાં, નશાઓમાં, બદફેલીઓમાં જીવતા લોકોને તમે બચાવજો, પાછા લાવજો પસ્તાવિક હૃદય આપજો, તેમનો નાશ ના થાય એવી એમના માટે એમના હકમાં પ્રાર્થના કરીએ છીએ. એવા લડાઈ ઝઘડા, કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તોહમતો, કારાવાસ, જેલ પ્રભુ ભોગવતા તમારા લોકોને માટે પણ માંગીએ છીએ પ્રભુ, તમારી મોટી દયા, કૃપા, કરુણા તેમના પર તમે થવા દેજો પ્રભુ. છુટકારાનો માર્ગ તમે છો પ્રભુ, અને પ્રભુ એ પ્રમાણે અમે તેમના હકમાં માંગીએ છીએ. ફેમિલી કોર્ટના લડાઈ ઝઘડા પણ પ્રભુ તમે બંધ કરી દેજો પ્રભુ. પતિ પત્ની એક રહે, બાળકોને મમ્મી અને પપ્પાનો પ્રેમ મળે એવું ખાસ તમે થવા દેજો. જેઓ માંદા છે પ્રભુ અને કેન્સર જેવા રોગોથી પરસ છે, કેન્સર જેવી રોગના બીકમાંથી પસાર થઈ રહ્યા છે પ્રભુ, અને લખવા છે અને હૃદયનો રોગ છે, લોહીનો રોગ છે, અથવા જે કંઈ બધા રોગો તેમના શરીરમાં માલુમ પડ્યા છે, જીવતા પ્રભુ ઓગણચાલીસ ફટકાને યાદ કરીએ છીએ અને ગીતશાસ્ત્ર એકસો ત્રણ અને ત્રીજી કલમને યાદ કરે છે. તે તારા પાપને માફ કરે છે અને તે તારા રોગ મટાડે છે. એમ પ્રભુ સાંભળનાર માટે ગીતશાસ્ત્ર એકસો ત્રણમી કલમ આશીર્વાદરૂપ બને અને કાર્ય કરે તેમના જીવનમાં એવું તમે થવા દેજો. દરેકના રોજગાર, નોકરી, ધંધાને તમે આશીર્વાદ આપજો. જેમની પાસે કોઈ રોજગાર નથી અથવા નોકરી નથી, તમે તેમને દેશ અને વિદેશમાં રોજગાર અને નોકરી પૂરી પાડજો પ્રભુ. ખાસ પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, જેમના લગ્ન હજી થયા નથી તેમને લગ્નનો આશીર્વાદ મળે, જેમના ઘરમાં બાળક ધનનો આશીર્વાદ નથી તેમને બાળક ધનનો આશીર્વાદ મળે, જેમને વિદેશ જવું છે ભણવા માટે, નોકરી કરવા માટે અથવા હંમેશા માટે સ્થાયી થવાના માટે, તો પ્રભુ તમે તેમના રસ્તાઓ તમે ખુલ્લા કરજો પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ. અને વિશેષ પ્રભુ પ્રાર્થના કરીએ છીએ પ્રભુ તમારી સેવિકાના ખેતરને માટે પ્રભુ, એમાં જે નામો ઉમેરવામાં આવ્યા છે પ્રભુ, એ જાણે ભપકાદાર જીવન જીવનાર લોકો છે પ્રભુ, સગડું છે એમની પાસે પ્રભુ. ત્યારે કૃપા કરો, દયા કરો, એમના નામો એમાંથી કાઢો અને તમારું સેવક પરિવાર છે પ્રભુ એ, તો એમને એમનું ખેતર તમે અપાવજો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. લોનનો આશીર્વાદ આપજો પ્રભુ પિતા, નાણાંનો આશીર્વાદ આપજો. જેમને પ્લોટ વેચવો છે, મકાન વેચવું છે, એક વડીલ છે પ્રભુ, તમે જાણો છો એ પ્રમાણે તેમનું મકાનો વેચાય એવી અમે પ્રાર્થના કરીએ છીએ. વિધુરો, વિધવા બહેનો, અનાથો, મંદબુદ્ધિના લોકો, માનસિક રોગીઓ, વિકલાંગોની પણ તમે મુલાકાત લેજો અને તેમને પ્રભુ તમે રક્ષણ આપજો અને ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી અને નાતાલનો આનંદમાં તમે તેમને હાથ પકડીને તમે દોરી જજો પ્રભુ પિતા. પ્રભુ જેઓ પ્રભુ સેવા કરે છે તેમના સેવા સેવાના માટે પ્રભુ અમે પ્રાર્થના કરીએ છીએ. દરેક સેવક, સેવક, સેવિકાઓની સેવાઓને તમે આશીર્વાદિત કરજો, તેમના બાળકોનું ભરણ પોષણ કરજો અને જે કંઈ સેવાકીય તેમની જરૂરિયાતો છે એ બધું જ તમે પૂરું પાડજો અને તમે તેમને રક્ષણ આપજો પ્રભુ.
અમારી પણ નાની સેવાને પ્રભુ તમે નોંધમાં લેજો. બ્રોડકાસ્ટમાં રહેલા પ્રશ્નો, ફેસબુક અને વોટ્સઅપમાં અને યુટ્યુબમાં રહેલા નાના મોટા પ્રશ્નોને તમે દૂર કરજો. પ્રભુ, અમે જાણતા નથી એ બધી શું બાબતો છે, પ્રભુ માફ કરજો જે કંઈ લોકો એવું કરતા હોય, પણ પ્રભુ આગળ વધે અને તમારો મહિમા થાય એવું તમે થવા દેજો. અમારી પણ જે બે બાબતો અમે તમારી આગળ રજૂ કરી છે, આકાશના દેવ અશક્ય છે, પણ જેમ તમે સારાને કહ્યું શું યહોવાને કંઈ અશક્ય છે? પિતા, તમારા વાલા દીકરા ઈસુમાં અમે આટલું એ બંને બાબતો અમે માંગીએ છીએ, પૂરી પાડજો, પાપોની ક્ષમા કરજો અને સુંદર સવારમાં તમારું ભજન કરવાનું તેડી આવું માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો, દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.